એક અગત્યના સમાચાર, જો તમારું બાળક વધારે પડતું ફોન વાપરતું હોય તો તે ચેતી જજો. એજ્યુકેશનલ ગેમ: તમારા બાળકને એજ્યુકેશનલ એપ્લિકેશનો અથવા ઓનલાઈન ગેમ્સ વિશે માહિતગાર કરો અને તેનો ઉપયોગ કરતા શીખવો. ગાર્ડનિંગ: તમારા બાળકને ઇન્ડોર છોડની સંભાળ રાખવામાં, પાણી પીવડાવવામાં અને તેનું કેવી રીતે ધ્યાન રાખવું તેવી પ્રવૃત્તિઓમાં ભાગ લેવડાવો. વિજ્ઞાનના પ્રયોગો: ઘરની વસ્તુઓનો ઉપયોગ કરીને તમારા બાળકોને સરસ અને જેમાં જોખમ ના હોય તેવા વિજ્ઞાન પ્રયોગો શીખવો. મિની હોમ વર્કઆઉટ: સફાઈ અથવા ઘરની વસ્તુઓ ગોઠવતી વખતે જમ્પિંગ જેક અથવા સ્ક્વોટ્સ જેવી કસરતોનો સમાવેશ કરો. આનાથી બાળક પ્રવૃત્તિશીલ રહેશે અને ફોનથી પણ દૂર રહેશે. વાંચન સમય: તમારા બાળક સાથે પુસ્તકનું વાંચન કરો, સાથે તેમને પુસ્તક વાંચવા માટે પણ પ્રોત્સાહિત કરો. આ કરવાથી પુસ્તક સાથે બાળકનો પ્રેમ બંધાય છે. ઇન્ડોર એક્સપ્લોરેશન: ઘરમાં રાખેલી કેટલીક વસ્તુઓનું લિસ્ટ બનાવો અને તમારા બાળકને આ વસ્તુઓ શોધવા માટે કહો. આનાથી તમારા બાળકમાં એક્સપ્લોરેશન અને પ્રોબ્લેમ સોલ્વિંગ જેવી સ્કિલનો વિકાસ થાય છે. અને ખાસ અગત્યનું જે છે રસોઈ. તમારા બાળકને ભોજન અથવા કોઈ રેસીપી બનાવવાના કાર્યમાં સાથે રાખો. આનાથી તેઓ રસોડાની કેટલીક મૂળભૂત વસ્તુઓ શીખી શકે છે. આવા જ વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો તેમજ લાઇક કરો, શેર કરો. જય માતાજી.